હા, મને ખબર છે ફેમસ કરવા જઈ રહ્યો છે.
ખાલી એક સીન હાટું છે ને આ કાલનો આખો પહેરવેશ કમ્પ્લીટ કરવો પડ્યો. આનો આ બધું સજાવટ પાછી અત્યારમાં કરવી પડી. હવે રોહે આ દાંત એટલા કાઢશે.
સતત ત્રણ દિવસ શૂટિંગ અમે હાંક્યું હોય એવું.
હા છે ને ભાઈ, એની બાય બતાવે છે ત્યારનો. જો આ એની બાય છે.
તે પાછો કેમેરો બંધ નથી કરી દીધો ને?
ના ના શરૂ જ છે.
આમ જવા દે ને.
ના ના શરૂ જ છે.
એમ નહીં, એમ નહીં, આમ જવા દે.
તો કેમ આમ તો કરું છું. જય માતાજી મહાદેવ મિત્રોને ગુડ મોર્નિંગ ના ભાઈ. વહેલા વહેલા મસ્ત મજાના ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ ખબર જ છે બે દિવસ ભાઈ આપણે શૂટિંગમાં જ છે. અને આજે ભાઈ જો શૂટિંગ લોકેશન ઉપર પગીને જ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. સવારનું શિરામણ ભાઈ મસ્ત મજાનું ચંદનબેન ના ઘરે થઈ ગયું છે. અને અત્યારમાં ખાલી એક્ટરમાં કેટલા વાગ્યા છે ખબર છે? ખાલી એક બે ત્રણ ચાર પાંચ, એક સામે છ અને હું થઈને સાત. હા ભાઈ ઘડીક ભાઈ શાંતિ રાખો ને યાર, દરખેલ તમારું આવું જ હોય. હું થઈને ભાઈ સાત જણા અમે આજ શૂટિંગમાં વજ્યા છીએ. અમારે જો કાલનો ગેટઅપ કમ્પ્લીટ કરવો પડ્યો. ખાલી એક સીન હાટું છે ને આ કાલનો આખો પહેરવેશ કમ્પ્લીટ કરવો પડ્યો. આનો આ બધું સજાવટ પાછી અત્યારમાં કરવી પડી. બોલી જાવ ઓલો હું બોલું છું.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં દર્શો ને ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નિલેશભાઈની ચેનલની અંદર. જો કે તમે બધા મજામાં દર્શો ને મજામાં ન હોય ને તો અમારા નિલેશભાઈના વ્લોગ જોતા રહેજો, એટલે ખૂબ જ મજામાં આવી જશો. આવા નવા નવા અવનવી વેરાયટીના વ્લોગ તમારી સામે અમે પીરસવાના છીએ. ધમાકેદાર ફટાકડા ફૂટી ગયા, નકર તો એવા વ્લોગ તમારી સામે અમે રજૂ કરવાના છીએ. કાલે શૂટિંગ હતું, આજે શૂટિંગ છે ને નેવું ટકા પ્લસ કાલે લગભગ સમથિંગ શૂટિંગ થવાનું છે. એટલા માટે અત્યારે તો ગેટઅપ બેટઅપ બધું તૈયાર થઈ ગયો છે. કાલે બહારના માણસો બધા આવ્યા હતા, એ લોકોના જે સીન હતા એ બધા લઈ લીધા છે, એ બધાને વિદાય કાલે કરી દીધી હતી. અને આજે અમારા બધાના સીન છે, અમારા બધાના જે ગ્રુપના સીન, ગ્રુપ મેમ્બરના જે સીન છે ને એ બધા સીન લેવાના છે. અને અમારા અત્યારમાં અમારે કાલનો ગેટઅપ પાછો ધરવાનો હતો, એટલા માટે કાલના કપડાં અમે પહેરી લીધા છે. નિલેશભાઈને અત્યારે પાછું સાધુ મહાત્માનો રોલ ભજવાનો છે, એટલે
બસ પછી સ્ટોરેજ ફૂલ થઈ જાય.
હે
સ્ટોરેજ ફૂલ થઈ જાય.
હા ભાઈ એવું કઈ ન, હા કરી દે હાલો.
પછી અમારા નિલેશભાઈને સાધુ મહાત્માના પહેરવેશ પહેરવાનો છે, એનો ગેટઅપ ધરવાનો છે, એટલા માટે તે પાછો કેમેરો બંધ નથી કરી દીધો ને?
ના ના શરૂ જ છે.
આમ જવા દે ને.
ના ના શરૂ જ છે.
એમ નહીં, એમ નહીં, આમ જવા દે.
તો કેમ આમ તો કરું છું.
કાંઈ વાંધો નહીં, આવા આવા વ્લોગ તમારી સામે પીરસતા રહેશું. નિલેશભાઈની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલા માટે નિલેશભાઈના વ્લોગ સૌથી પહેલા તમને જોવા મળે.
અને ભાઈ જો કાલનું બધું છે ને એ બધું ઉથલ પાથલ પડ્યું છે ને, જો બધું સવારમાં આવીને પેલા છે ને ભાઈ એ વ્યવસ્થિત કર્યું છે. અને શૂટિંગ શરૂ કર્યું ને ભાઈ અમારા ડાયરેક્ટર સાહેબે કહી દીધું ભાઈ આપણે સાધુ મહાત્મા બનવાનું, એટલે હાલો સીધા તે સાધુ મહાત્મા બનીને સીધા મળશું. પછી શૂટિંગ હવે શરૂ કરી દઈએ. આજના કેમેરામેન રહ્યા Dharmeshbhai smart boy, R C M Seva group, પણ આ સેવા નથી કરતા.
આરસી ભાઈ દાદા
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ભાઈ છે ને આ નિલેશભાઈ નો લોક છે ને આ સાધુ મહાત્માએ છે ને લઈ લીધો છે.
હાલો
અને છે ને ભાઈ શું કહેવાય, ના ના ભાઈ હું નિલેશભાઈ ભાઈ તો નીલ્યો છું.
હાલો હાલો હાલે થાઈલેન્ડ ભાઈ સિંહ.
અને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું.
આગળ બની રહ્યો.
એક્શન.
એક દડવાની દાતારમાં રાંદલ, તે મારો જ ખોળો સૂનો રાખ્યો.
હવે શૂટિંગ શરૂ થઈ ગયો. આપણે બાપુ બની જશે. જે મારા ગુરુ આવે છે ને હું છેલ્લો છું ભાઈ. હવે છે ને ભાઈ, હવે ક્યાંય એક ક્લિપ નહીં મારું. હવે મહેરબાની કરીને હાસીને નહીં મારું, કેમ કે આ બધાને ભાઈ પૂરું કરવાનું.
બંધ કરીને કેટલીક વાર કેવું.
જો જો તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. ગુરુ આવે છે. બાકી ગેટઅપ કેવો છે એ કહી દેજો ને એને શરૂ કરી આપણે ગેટઅપ કમ્પ્લીટ કરી દીધો. મિત્રો, લોકેશન ચેન્જ થઈ ગયું છે ને મારા ગુરુ જો સામે હાલ્યા છે પીળા બરાબર જો જાય તે યાર ઝૂમ નથી થતું ભાઈ, કંઈક આવી ગયું છે લિમિટ એવું કંઈક છે. અને ભાઈ આપણે કંઈક આરામ કરી લેવી. અને અહીંયા વડલા હેઠે ક્યાંક આપણો સીન છે. આ રીતનું કંઈક લોકેશન છે ભાઈ. લોકેશન બહુ વાજમાં ફેરવવાના છે. ખાલી છે પાંચ પેજની તે સ્ક્રિપ્ટ, પણ લોકેશન જ એટલા ફેરવવાના. શું કરવાનું કયો? કાંઈ નહીં, હાલો. આ વાળ છે ને થોડાક મોટા કરે એ બહુ કરી. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ આગળ બની રહ્યો. તો ભાઈ આપણા સીન હતા ને એ કમ્પ્લીટ થઈ ગયા છે ને બધા કપડાં એક્સચેન્જ કરી નાખ્યા છે. ખાલી એક શર્ટ નથી કર્યો, હમણાં કરી નાખશું. અને અત્યારે ભાઈ પડી ગયો છે વોલ્ટ. લગભગ તો પાર્ટ વન હતો ને કોર છેલ્લૈયાનો, ટૂંકમાં છેલૈયા ઉપર છે ને સ્ટોરી છે, આખી ઐતિહાસિક સ્ટોરી છે. ગુજરાતી ફેમિલી ફિલ્મ નામની જે અમારી યુટ્યુબ ચેનલ છે એની અંદર આવી જાહે મૂવી આ રવિવારે જ તે, એટલે જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને હવે બધા છે ને બપોરાનું બધું લેવા ગયા છે, જોવી છે હું લઈને આવે છે ને શું છે એ આગળ હવે શું થવાનું કાંઈ ખબર છે નહીં. પાર્ટ બે બનાવવાનો પણ હવે બનશે કે નહીં કાંઈ આ એટલે કાંઈ આપણને ખબર છે નહીં. અને અમારા એક્ટર બીજા છે, નવા એક્ટર છે. ક્યાં ભાગે છો?
અહીંયા જાયો.
અહીંયા દેવો ખાવાનું જ તારે, તને નથી દેવાનું ખાવા. તે શું કામ કરું તો નહીં ખાવા દેવાનું, કામ કરે એને જ ખાવા દેવાનું.
કાંઈ નથી કર્યું. તે શું કામ કર્યું?
હું અમારો આખો રોલ હતો ગુરુ છેલ્લાનો, તો એટલે ખાવું જ પડે ને, ભૂખ લાગી ગઈ.
હા, તે હોય તો તે હું તાર કરતા વધારે આલ્યો.
ના તો કાંઈ વાંધો નહીં, હાલો હવે છે ને હરિહર કરી નાખ્યું. પછી ભાઈ બે ગયા છે ભાઈ હરિહર કરવા. મારે હરિહર નહોતું કરવું, મેં ના પાડી હતી, પણ હવે
બોલ કરીમાં.
બે દસ વાગ્યાનો પૂછ્યો છો.
ખાજો પાવ ભાજી છે હો, થામતા નહીં.
પણ શું કહેવાય, ભૂખ લાગી ને હામી ભાઈ એમાંય પાવ ભાજી.
માપે ખાધું નહીં, તારું ઓછી નકવી જ નથી.
હે હું છું
માપે ખાધું.
ભલે નો નાખ્યું તોય ખાઈ જાય ને. તમારી બેન ભાગની ખાઈ જાય. કા ભાઈ ખાઈ લેજો.
મને ખાઈ લેવા દો પેલા.
આમ તો એક પાવ તો ખાઈ જાય તો કાંઈ વાંધો નહીં. હાલો હવે ફટાફટ હરિહર કરી લે ને ભાઈ. એટલાક જ માણસો છે ને આજે એક ભાઈ નવા આવ્યા, અમારે એક્ટરની ઘટતા હતા એટલે ભાઈ અમારા ગુરુ બન્યા હતા. નહીં દેખાતું છે જો ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ.
હાલો હરિહર કરી નાખ્યું ને આ બે ટાણી આવી ગયા છે. આ જમ છે.
તો મિત્રો તો મિત્રો તમારે ન જમવું હોય તો હાલો.
હા હા હાલો આમ જમી લેવી. તો ભાઈ શૂટિંગ છે ને ભાઈ શરૂ છે ને હવે પૂરું થવામાં એવું લાગે છે ને, નથી લાગતું. હાલો હુઈ ગયા, બોલો માણસો હુઈ ગયા, આરામ ઉપર છે બધા.
ખોટા છે ઓજા જેવું.
જો તાવ આવી ગયો, તાવ આવી ગયો, મજા પકડી. હવે લગભગ છે ને આમ રહેતો જમાય જો એક થઈ ગયું છે, શું કહેવાય, ઝૂમ નથી થતું ભાઈ, શું થતું મારો રામ જાણે. પણ ત્યાં છે ને શૂટિંગ શરૂ છે, એ જે હોય. અને આપણે ભાઈ અહીંયા આરામ કરીએ છીએ, ક્યારના ખાઈ પીને આરામ જ નકરા કરીએ.
બ્લોગ પૂરો, બાય.
અને અહીંયા શૂટિંગ શરૂ છે ભાઈ, અને બાકી હું ધર્મેશભાઈ બેઠા છે.
બસ.
હોતા છે છે ભાઈ.
હજી કાલ હજી કાલે જે અધૂરું છે, કાલે જે પૂરું થાય, ત્રીજો દી થાય ને પૂરું.
હાલો ખોટું બોલતો
આ આ જોવાનું છે સરપ્રાઈઝ. વન કે સબસ્ક્રાઈબર આ ફોટો જોવાનો.
ઈ ભાઈ ભાઈ એટલે ભાઈ આડો રાખો તને. અને છે ને ભાઈ શું કહેવાય, હા લે લે બતાવીને બતાવીને છે ને ભાઈ. હવે હા છે ને ભાઈ એની બાય બતાવે છે ક્યારનો, જો આ એની બાયડી છે. તો કાંઈ નહીં, હાલો શૂટિંગ શરૂ છે. તો ભાઈ જો પાર્ટ વન નું શૂટિંગ છે ને ભાઈ આજે કમ્પ્લીટ થયું છે. લગભગ અમારે ત્રણ વાગી ગયા છે, એટલે એક દિવસ આમ દોઢ દિવસ ઉપર થયું. અને જો આ બધું હકેલાઈ ગયું, જો અહીંથી બધું સીન હતું ને બધું ક્લિયર થઈ ગયું છે ઘર. અને અહીંયા બધું છે ને બેકઅપ થાય છે બધું, જો હકેલવા માંડ્યા છે બધી વસ્તુ ને એવું બધું. જો તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને બધી વસ્તુ હકેલી લઈ, પછી હવે રહેવાનું છે જવાનું છે એ કઈ ખબર નથી. એટલે કાલ લગભગ શૂટિંગ છે કાવડેલ.
છે છે મને થોડુંક સાફ કરી દો ને બધું.
હાલો કરી દો, કાંઈ વાંધો નહીં, આગળ તમે કન્ટિન્યુ પીનાઈ રહ્યો બોલી જાવ. હું બોલવું છે
કેટલી મિનિટ કહેવાનું છે?
એ
મારા મેં નક્કી કર્યું, આપણા ગ્રુપના ગમે માણસો બ્લોગ બનાવતા હોય ને મારે સામે કેમેરો કરે ને એટલે મારે પૂછી લઉં કેટલી મિનિટ મારે બોલવાનું છે, એટલે મને ખબર પડે.
લગભગ મારે સાત મિનિટ થઈ ગઈ છે, એટલે બાકીની એક જ મિનિટ દોઢ મિનિટ જેવું કહી નાખ ને.
હા હા, તો કાંઈ વાંધો નહીં, નિલેશભાઈના વ્લોગમાં આજે ફરીથી પાછા અમે આવી ગયા છીએ. તો સરસ મજાનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. શૂટિંગ પૂરું કર્યા બાદ જે કાંઈ અમારે બધું લે વેસ કોકનું લાવ્યા હતા ને બધું વાળે સોળે બધું ભેગું કર્યું હતું, એ હગે વગે બધું નોખું કરી નાખ્યું છે. અને વળી પાછું કાલ શૂટિંગ ગોઠવ્યું છે. સતત ત્રણ દિવસ શૂટિંગ. જ્યારથી અમે ચેનલ ચાલુ કરી છે ત્યારે આવું કોઈ દિવસ નથી થયું કે સતત ત્રણ દિવસ શૂટિંગ અમે હાંક્યું હોય એવું. અને ઈ એક ઈ પાછું એક જ ફિલ્મમાં સતત ત્રણ દિવસ શૂટિંગ. પણ હવે અમે એવો પ્લાન કર્યો છે કે એ ફિલ્મના બે ભાગ કરશું. એક ભાગ પહેલા રવિવારે અપલોડ કરશું, પાછો આવતા અપલોડ આવતા રવિવારે પાછો બીજો ભાગ અપલોડ કરશું. બરાબર ને પ્રવીણભાઈ?
પાર્ટ વન ને પાર્ટ ટુ.
પાર્ટ વન ને પાર્ટ ટુ એ રીતે અમે આયોજન બધું કર્યું છે. અને બધાય નવરા થઈને લોકેશન બધું ફિક્સ કરીને બધું આગે વાગે કરીને વળી પાછા ધર્મેશભાઈના ઘરે વી આવ્યા છીએ. ધર્મેશભાઈના ઘરે આવ્યા છીએ.
તમારે હું આરસીએમ વિશે કહેવાનું?
આરસીએમ વિશે નહીં, મારી મારી મિનિટ
ના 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 ના, ના, થોડીક બાકી છે.
થોડીક બાકી છે ને, મારી મિનિટ તો પૂરી થવા દો.
એને આમ ફેરવી લઈએ.
ધર્મેશભાઈના ઘરે આવ્યા છીએ અને ત્યારબાદ હવે છે ને સરસ મજાના સંગીતાબેનના હાથનો એકદમ કડક મીઠી આરસીએમ ની પ્રોડક્ટનો ચા.
બા બા હવે એટલું કે આવે તમારી મિનિટ પૂરી ભાઈ, એની મિનિટ પૂરી.
અને એવું શૂટિંગ કર્યું, નખ ભાંગી ગયો એટલું શૂટિંગ કર્યું.
હે
આમ તો નખ ભાંગીને હેઠો પડ્યા.
કોણ
હા, એનો નથી ભાઈ, મારો જોઈન્ટ બટકી નાખ્યો મેં.
આંગળીનો.
મારો નથી, હું મારો નખ ન ભાંગું.
અને શું કેવો ભાઈ ધમભાઈ?
બસ જો આ તો થઈ ગયા.
હજી કાલ છે ભાઈ ઉપાધિ કરવામાં થાકવાનું જ છે ભાઈ. અમારે ઉપર પર ત્રણ દી શૂટિંગ હાલે ને એટલે ભાઈ અમારે પરવીનભાઈ ના તાવ આવી ગયો.
બે મૂછ બોલજે લે નહીં બોલવાનું.
જો જો ડોશમાં જો ખીજાઈ ગયા, જો ખીજાઈ ગયા. એ તું બહેન કન્યા ભાઈ ડ્રોન ઉડાડી દે હાલ, પછી હાલ ડ્રોન ઉડાડ, હાલ ડ્રોન ઉડાડ, નવું ડ્રોન ઉડાડ.
હાસુ હાસુ.
નહીં ઉડાડે એ ભાઈ જો
દુશ્મન ડાયલોગ લઈ લે.
ડોશમાં એકાદું જવા જો હાલો.
હવે તો ત્રણ દી બે દી કહી દીધા ને મારે.
એ નહીં.
એ નહીં ઓલા મારા બ્લોગમાં નહીં થયું હંસામાં નહીં, મારા બ્લોગમાં તમને જ કર્યું, આખા ગામના બ્લોગમાં કર્યું. હાલો કરો એક વાર સંદનબેન હંસામાં, હંસનમાં જોજો
એક વાર
નો જાય નો જાય
જામી નહીં હરખું.
નથી જામતી એ વાત ખોટી નથી જામી ને તેથી જેવી નથી જામી.
આયા જો અને જ્યાં અસ્મિતા બેન છે ને ભાઈ દાંત કાઢવા વાળા નાને જો હવે રોહે આ દાંત એટલા કાઢશે.
લે પાછું કરે હજી જામી નહીં હરખું.
એક વાર હાલો વિડીયો ઉતારેલા તું વિડીયો ઉતાર બોલો તી ઓલો વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર, મને ફેમસ કર, તું ફેમસ કર.
વીડિયો ઉતાર. હા, મને ખબર છે ફેમસ કરવા જઈ રહ્યો છે.
એ મને આ કટકો મોકલજો.
જોયું ને મફત આપણા કન્ટેન્ટ આપે, આ કન્ટેન્ટ મારું છે ઘરનું. અને જો આ દાંત જો આ ઉડા આવી ગયા જો રો મીના. તો કાંઈ ને હાલો સાપી નાખ્યું ને હંસામાનો જે આ રોલ રોકે નહીં એ રોલ છે ને મારા ફિલ્મમાં મેન છે. અને આ રોલ તમારે જોવો હોય ને તો ભાઈ ચેક કરી લેજો ગુજરાતી ફેમિલી ફિલ્મ આવતા રવિવારે જ આવે છે ભાઈ ફિલ્મ. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ નહીં પણ આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીશું. બધા જય માતાજી, મહાદેવ, બાય બાય. આજે મારા વ્લોગ એન્ડિંગ કરું દાંત કાઢે. હાલો બાય બાય.